અશોકા યુનિવર્સિટીના પ્રોફેસર અલી ખાન મહેમૂદાબાદની ધરપકડ, 14 દિવસની એમને લેવામાં એમને મળેલી અપાયેલી ન્યાયિક કસ્ટડી અને એના પછી આખા દેશમાં ઊભા થયેલા પ્રશ્નો એટલા તીવ્ર છે કે જે આપણને એ સ્થિતિમાં લાવીને મૂકે છે કે સરકારને શું એ પ્રશ્ન નહીં થાય કે તમારા વિરોધી વિચારધારાવાળા હોવું શું પૂરતું થઈ જાય છે કોઈ પણ માણસ માટે? જો એ પ્રશ્ન કરે છે તો તમે શું કામ સીધા જ એના પર ન માત્ર એફઆઈઆર કરો છો, પણ પોલીસ સવારે 6:30 વાગે આવીને એ વ્યક્તિને ઉઠાવીને લઈ જાય છે અને પછી અદાલતોમાં જે રીતે ન્યાય તોડાય છે, એ પ્રશ્ન કરે છે કે આ જ વાત, આનાથી પણ ખરાબ શબ્દો, અશ્લીલ પ્રકારની કોમેન્ટ જે મધ્યપ્રદેશના મંત્રી વિજય શાહે વાપરી, ત્યારે આ જ પ્રકારની કલમો હોવા છતાં ત્યાં ન્યાય સમાન રીતે શું કામ નથી તોડાતો? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. બે ત્રણ ઘટનાઓ આખા દેશમાં સામે આવી, વારાફરતી સામે આવી. કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ સામે આવીને જ્યારે પત્રકાર પરિષદ કરી રહ્યા હતા, એમની સાથે વિદેશ સચિવ વિક્રમ મિસ્રી જોડાતા હતા અને ખૂબ સટીક રીતે, સિમ્બોલિક રીતે, સાંકેતિક રીતે જવાબ અપાઈ રહ્યો હોય દુનિયાને. આપણે એવા ચહેરાઓ સામે રાખી રહ્યા હતા જે કહેતા હતા કે અમારી લડાઈ પાકિસ્તાન સામે કોઈ ધર્મની લડાઈ નથી, એ અમારા ઘરમાં આવીને, ઘરમાં ઘૂસીને, ધર્મ પૂછીને માણસોને મારે છે અને તોય અમે આ લડાઈ હિન્દુ કે મુસલમાનની લડાઈ નથી બનાવી રહ્યા. આ લડાઈને અમે ભારત કે પાકિસ્તાનની પણ નથી બનાવતા. અમારા માટે બહુ સરળ છે કે આ લડાઈ ભારત અને એની સામે પાકિસ્તાન સ્પોન્સર્ડ ટેરરિઝમની, પાકિસ્તાન જેને પનાહ આપે છે એવા આતંકવાદીઓની, આતંકવાદીઓના અડ્ડાને તબાહ કરવાની છે. આટલી સ્પષ્ટતા સાથે વાતો મુકાયા પછી પણ ભારતમાં શું પ્રતિક્રિયાઓ આવી, શું એના પ્રતિબિંબો છલકાયા? એક બાજુ જ્યારે વિદેશ સચિવ વિક્રમ મિસ્રી પાકિસ્તાને જે પાકિસ્તાનના લશ્કરના પ્રવક્તા પત્રકાર પરિષદને સંબોધી રહ્યા હતા, ત્યારે એમણે ભારતમાં પુલવામા પછી ભારત સરકારની ટીકાના વીડિયો બતાવ્યા. એ ટીકામાં રાહુલ ગાંધી પણ હતા. એ ટીકામાં એટલા ભારતીય જનતા પાર્ટીના પણ એવા નેતાઓ હતા કે જે જે તે સમયે એમની સાથે જોડાણ ધરાવતા હતા અને પછી વિરોધમાં હતા. કેટલાય પત્રકારોના પણ ટ્વીટ હતા, અમુક એવા વિડીયોઝ હતા જે દર્શાવવામાં આવ્યા. નેહાસિંહ રાઠોડનો વીડિયો બતાવાયો અને પછી એવું કહેવાયું કે ભારત સરકારની ટીકા થઈ રહી છે. વિદેશ સચિવે કહ્યું કે આ ભારત છે, પાકિસ્તાનને કદાચ સમજાશે જ નહીં કે લોકતંત્રનો મતલબ એ થાય છે કે ત્યાંના લોકો સરકારની ટીકા કરી શકે છે, એ ખૂબ સરળ બાબત છે. એટલે ભારતમાં સરકારની ટીકા થાય એ બહુ જ સામાન્ય છે, એ કોઈ સમાચાર પણ નથી. આ વાતને વિદેશ સચિવે મૂકી. એના થોડા દિવસ પછી જ્યારે આપણે સીઝ ફાયર કર્યું ત્યારે વિક્રમ મિસ્રીનું ટ્વિટર એકાઉન્ટ એમણે એટલા માટે પ્રાઇવેટ કરી દેવું પડ્યું કેમ કે એમને દીકરી સુધીની આલોચના કરવામાં આવી. વિદેશી બાબતોના જાણકાર અને પૂર્વ રાજદ્વારી સંબંધોનું પ્રતિનિધિત્વ કરનાર અધિકારીએ જ્યારે ધી ટ્રિબ્યુનમાં આર્ટિકલ લખ્યો ત્યારે એમાં એમણે જ કહ્યું કે સરકાર કે પછી રાજનીતિમાંથી કોઈ સામે ન આવ્યું વિક્રમ મિસ્રીનો બચાવ કરવા માટે કે લોકોએ આ ટાળવું જોઈતું હતું. કર્નલ સોફિયા કુરેશી પર ટિપ્પણી થશે એ પહેલેથી જ ખબર હતી. લઘુમતી ચહેરા તરીકે એમને પ્રોજેક્ટ કરવામાં આવ્યા, પણ એ સેનાનો ચહેરો હતા. એ માત્ર કોઈ એક સમાજમાંથી કે સમુદાયમાંથી આવે છે એટલા માટે કદાચ દુનિયા માટે એ સિમ્બોલિક હોઈ શકે. આ દેશ માટે તો દેશની એવી દીકરી છે કે જે દેશનું સન્માન છે, ગૌરવ છે.
એ જ રીતે વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ પણ છે. વ્યોમિકા સિંહની કાસ્ટ પર ચર્ચા કરવામાં આવી. સમાજવાદી પાર્ટીના નેતા રામગોપાલ યાદવે એમની જાતિ પર ટિપ્પણી કરી. કર્નલ સોફિયા કુરેશી પર મધ્યપ્રદેશ સરકારના મંત્રી વિજય શાહ, એમણે એટલી અભદ્ર અને અશ્લીલ પ્રકારની અને એટલી વાહિયાત ટિપ્પણી કરી નાખી અને એ ટિપ્પણીમાં એમને પાકિસ્તાનની બહેન કહી દીધી. આનાથી ખરાબ કશું ન હોઈ શકે. અને તોય વિજય શાહની હજી સુધી ધરપકડ નથી થઈ. મધ્યપ્રદેશની પોલીસને એ વાતનો અહેસાસ જ નથી થયો કે જે વ્યક્તિ આ પ્રકારે ટિપ્પણી કરે છે એ જેલમાં હોવો જોઈએ. ઉપરથી ત્યાંની અદાલતે સુઓ મોટો લીધો અને સુઓ મોટો લીધા પછી વિજય શાહ પર એક્શન થયા, કેમ કે એ ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને રાજ્ય સરકારમાં મંત્રી છે. એ માફી માંગે છે. સુપ્રીમ કોર્ટ સદનસીબ એવું કહે છે કે માફી સ્વીકાર્ય નથી, આ તો તમારા પર ઘટના આવી આ પરિસ્થિતિમાં અને હવે આટલો મુદ્દો આખો વણસ્યો એટલા માટે તમે આ કરી રહ્યા છો. હજી સુધી વિજય શાહનું રાજીનામું નથી લેવામાં આવ્યું. એ રાજ્ય સરકારમાં મંત્રી જ છે. અને જો તમે સત્તા પક્ષમાં છો, જો તમે એમાંય મંત્રી છો, તો તમે કોઈ પણ પ્રકારની નિમ્નમાં નિમ્ન ટિપ્પણી કરશો, તમારી સામે કોઈ ખાસ એક્શન નહીં લેવાય. સુપ્રીમ કોર્ટ ઇન્વોલ્વ થાય છે, એ માફી આપવાનો ઇનકાર કરે છે અને પછી એસઆઈટી બનાવવાની જાહેરાત કરે છે. ત્યાં સુધી વિજય શાહને એ જ ધારાઓ કે જે પ્રોફેસર અલી પર લગાવવામાં આવી એ હોવા છતાં પણ એમને અરેસ્ટ નથી કરવામાં આવ્યા. પ્રોફેસર અલી ખાનનો કેસ શું છે? એમણે ફેસબુક પર એક ખૂબ લાંબી પોસ્ટ કરી અને એ પોસ્ટ કોઈએ પણ વાંચી, જેણે જેણે પણ વાંચી, એ બહુ સ્પષ્ટતા સાથે સમજી રહ્યા છે કે ના આમાં રાષ્ટ્રીય એકતાને પડકાર છે, ના આમાં પાકિસ્તાનની ભાષામાં વાત કરવામાં આવી છે, કે ના આમાં કર્નલ સોફિયા કે પછી વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ પર કોઈ એ પ્રકારની ટિપ્પણી કરવામાં આવી છે જે સ્ત્રી ગરિમાનું હનન કરે. અને છતાંય હરિયાણાના ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના નેતા એમના પર એફઆઈઆર કરે છે, એફઆઈઆર થાય છે. હરિયાણાનો મહિલા આયોગ છે એમને સમન્સ કરે છે કે તમે મહિલાઓની મર્યાદા નથી જાળવી. ઇન્ડિયા ટુડે પર ઇન્ટરવ્યૂમાં બેઠા હતા હરિયાણાના મહિલા આયોગના પ્રતિનિધિ અધ્યક્ષ, એમને પ્રશ્ન પૂછવામાં આવ્યા. 8 મિનિટ સુધીનો એ લાંબો ઇન્ટરવ્યૂ છે. 8 મિનિટમાં કમસે કમ 10 વાર એમને એકનો એક પ્રશ્ન કરાયો કે ઠીક છે, અમે માની લઈએ, પણ તમે એ એક વાક્ય તો કહો કે જેના આધાર પર તમને એવું લાગે છે કે આમાં કર્નલ સોફિયા કુરેશી કે વ્યોમિકા સિંહ છે એમની મર્યાદાનું હનન થયું છે. એમની પાસે જવાબ નથી કે કયા શબ્દો છે કે જે સ્ત્રીની શીલતાનું અપમાન કરે છે, અને છતાંય પ્રોફેસર જેલમાં છે. આપણે જ્યારે એવું કહીએ છીએ કે એક દેશ છે, એક કાનૂન છે, સમાન રીતે કાનૂન લાગુ થાય છે અને બંધારણ ભેદભાવ નથી કરતું, તો એ બંધારણ અને બંધારણના કાયદા અને કાયદાને લાગુ કરાવવાવાળા, કાયદો સમાન છે, કાયદાને લાગુ કરાવવાવાળાએ વિચારધારાના ચશ્મા પહેરેલા છે. કાયદો બધા માટે સમાન બન્યો છે. ભારતીય ન્યાય સંહિતાની જેટલી કલમો લગાવવામાં આવી છે, એટલે બીએનએસ 152, 196(1)(b), 197(1)(c), આ જ કલમો વિજય શાહ પર પણ લાગી છે અને આ જ કલમો પ્રોફેસર અલી ખાન પર પણ લાગી છે, અલી ખાન મહેમૂદાબાદ પર પણ. છતાંય અલી ખાન છે એ જેલમાં છે અને 14 દિવસની ન્યાયિક કસ્ટડીમાં છે. વહેલી સવારે એમને પકડી લેવામાં આવે છે અને સખત નોનસેન્સ આર્ગ્યુમેન્ટ આપવામાં આવે છે અને અદાલત હવે સુપ્રીમ કોર્ટ એના પર શું નિર્ણય કરે છે એના પર બધાની નજર રહેવાની છે. અને અલી ખાન એ એવું વ્યક્તિત્વ છે કે એ અશોકા યુનિવર્સિટીમાં પોલિટિકલ સાયન્સ ડિપાર્ટમેન્ટના હેડ છે, પ્રોફેસર છે. એમના પપ્પા એમએલએ હતા. એમના પિતાનું નામ એ કોંગ્રેસ મોહમ્મદ ખાન, એ કોંગ્રેસના એક્સ એમએલએ રહ્યા છે. મમ્મીનું નામ રાણી વિજય, જે પૂર્વ વિદેશ સચિવ ભારતના જગતસિંહ મહેતા.
એમના દીકરી હતા અને એ બંનેના એ દીકરા છે, એમના પોતાના લગ્ન પણ પોલિટિકલ ફેમિલી સાથે થયેલા છે. એટલે એ એવું વ્યક્તિત્વ છે કે જેમના સમર્થનમાં આખી કોંગ્રેસ ઊભી રહી જાય. એ એવું વ્યક્તિ છે કે જેમના સમર્થનમાં વકીલો પણ આવે અને જેમને ન્યાયિક મદદ પણ મળે. પણ કોઈ સામાન્ય માણસ જો આ પ્રકારના વિષચક્રમાં ફસાઈ જાય કે એણે કશુંક લખ્યું છે જે માત્ર સરકારની આલોચના અથવા સરકારને કરવામાં આવેલા ખૂબ લોજિકલ પ્રશ્નો છે, તો એના સમર્થનમાં કોઈ નથી આવી શકતું. આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, વાઘે માર્યો માનવી એમાં શું ઇન્સાફ. આ જ પ્રકારની પરિસ્થિતિ વિજય શાહ અને અલી ખાન બંનેના કિસ્સાઓમાં દેખાઈ રહી છે. બંનેના નામ, બંનેની સરનેમ, બંનેનો ધર્મ અને બંનેનું પોલિટિકલ વિચારધારા, આ ફરક છે. આ ચાર ફરક ન હોત, અલી ખાનની જગ્યાએ વિજય શાહ હોત તો શું થતું? વિજય શાહની જગ્યાએ અલી ખાને આ પ્રકારની ટિપ્પણીઓ વાપરી હોત જે વિજય શાહે વાપરી, જે મધ્યપ્રદેશના મિનિસ્ટર છે, તો શું અલી ખાન ખાલી આટલી સરળતાથી આ વાતમાંથી ક્યારેય છટકી શકતા? અલી ખાનથી મોટું કોઈ દેશદ્રોહી ન કહેવાતું, અલી ખાનથી વધારે ગદ્દાર કોઈ ન કહેવાતું અને અલી ખાન કદાચ ટેરરિસ્ટ ઘોષિત થઈ ગયા હોત. તો એક દેશમાં એક કાનૂન હોવા છતાં કાનૂનને લાગુ કરવાવાળા લોકો છે એ જ્યાં સુધી વિચારધારાના ચશ્મા નહીં ઉતારે અને એ ગંભીરતાને નહીં સમજે કે કઈ ઘટના કેટલી ગંભીર છે, ત્યાં સુધી આપણે ગમે તેટલા યુનિફોર્મ સિવિલ કોડ પણ લાવી દઈશું અને ક્રિમિનલ તો ઓલરેડી બધા માટે સરખા છે, ગમે તેવું લાગુ કરાવીશું, કોઈ વિશેષ ફરક આપણે પાડી નથી શકવાના. અને એટલે જ હવે સુપ્રીમ કોર્ટ આ વિષયમાં શું નિર્ણય લે છે એના પર પ્રતીક્ષા રહેશે. પ્રતીક્ષા એ વાતની પણ રહેશે કે મધ્યપ્રદેશની સરકાર અને ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્રીય નેતૃત્વ શું એ વાતનો નિર્ણય કરી શકે છે કે એક વ્યક્તિ જે દેશની બે દીકરીઓ પર આ પ્રકારની ટિપ્પણી કરે છે એ કેવી રીતે એમની કેબિનેટનો, એમના મંત્રીમંડળનો હિસ્સો છે, એ નેતા કેવી રીતે ભારતીય જનતા પાર્ટીનું પણ પ્રતિનિધિત્વ કરી રહ્યા છે અને એ નેતા આટલું બોલ્યા પછી પણ કેવી રીતે ખુલ્લેઆમ ફરી રહ્યા છે. નમસ્કાર.